જી હા, આજે આપણે વાત કરવાની છે પ્રાકૃતિક ખેતી કરતા અનુસૂચિત જાતિના ભાઈઓ માટે બે દેશી ગાયની ખરીદી માટેની સહાય યોજના વિશે. હવે આપણે જાણીશું કે આ યોજનાનો લાભ કોને મળશે. આ યોજનાનો લાભ પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધેલા અનુસૂચિત જાતિના લોકોને જ મળશે. દેશી ગાયની ખરીદી સહાય યોજના અંતર્ગત પ્રાકૃતિક ખેતી કરતા અનુસૂચિત જાતિના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે સ્થાનિક ઓલાદની એટલે કે દેશી ઓલાદની બે ગાયોની ખરીદી માટે સહાય મળશે. આ યોજના અંતર્ગત બેંક લોન અથવા નાબાર્ડ દ્વારા નિયત થયેલ યુનિટ કોસ્ટ બંનેમાંથી જે રકમ ઓછી હશે તેના 35% લેખે બે ગાય માટે મહત્તમ રૂપિયા 28,000ની સહાય આપવામાં આવશે. દાખલા તરીકે, જો તમે બેંકમાંથી રૂપિયા 80,000ની લોન લીધી હશે તો તમને તેના 35% એટલે કે 28,000 સુધીની સહાય મળશે. દેશી ગાય ખરીદી સહાય યોજના માટે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ 31 ઓક્ટોબર 2025 છે. માટે આ યોજનાનો લાભ લેવા માંગતા મિત્રોએ આઈ ખેડૂત પોર્ટલ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. હવે આપણે જાણીએ કે આ યોજનાનો લાભ લેવા માંગતા મિત્રોએ કયા જરૂરી ડોક્યુમેન્ટો જોઈશે. આ યોજનાનો લાભ લેવા માંગતા અરજદારોએ આ મુજબના ડોક્યુમેન્ટો જોઈશે: આધાર કાર્ડ, જાતિનો દાખલો, બેંક લોન મંજૂરી, બારકોડ રેશન કાર્ડ, જમીન માટેનો આધાર, બેંક પાસબુકની નકલ. આજના વિડીયોમાં બસ આટલું જ. આવી જ ખેતી અને પશુપાલનને લગતી સહાય અને યોજનાઓ વિશેની માહિતીઓ મેળવવા અત્યારે જ અમારા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. જય હિન્દ.